કાવ્ય 14, ઊડે રે ગુલાલ. ઊડે રે ગુલાલ એ કાવ્ય હોળી, ધૂળેટી જેવા પર્વની ઉજવણી કરતું ઊર્મિ ગીત છે, જેના કવિ છે શ્રી નટવર પટેલ. તેમનો જન્મ 17મી નવેમ્બર 1950ના રોજ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલા કાસવા ગામમાં થયો હતો. કવિ શ્રી નટવર પટેલ વ્યવસાયે શિક્ષક હતા. ત્યારબાદ તેઓ અમદાવાદમાં આવેલી HK primary training કોલેજમાં અધ્યાપક તરીકે કાર્ય કરતા હતા. તેમણે બાળગીતો, બાળકાવ્યો અને બાળનાટકો પણ લખ્યા છે. બાળદોસ્તો, ઊડે રે ગુલાલ એ કાવ્યમાં કવિએ જુદા જુદા ઉત્સવો પૈકી હોળી ધૂળેટીની ઉજવણીના પ્રસંગનું સુંદર રીતે વર્ણન કર્યું છે.